દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પ્રતિવર્ષ સુચારું આયોજન કરીને તમામ વ્યવસ્થાઓ કરવામાં આવે છે પ્રતિવર્ષની જેમ જ આ વર્ષે આગામી તારીખ બાર થી અઢાર સપ્ટેમ્બર દરમિયાન અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાનું આયોજન કરાયું છે જેમાં આગોતરા આયોજન માટે અંબાજી મંદિરના વહીવટદાર કૌશિક મોદીની અધ્યક્ષતામાં વિવિધ વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી આપણે શું જાણીએ છીએ કે ભાદરી પૂર્ણિમાનું અંબાજી યાત્રા માટે વિશેષ મહત્વ છે આખા ગુજરાતનો સૌથી મોટો જો મહામેળો હોય તો તે ભાદરી પૂનમનો મેળો છે લગભગ સાતેક દિવસ જેટલો આ મેળો ચાલતો હોય છે ભાદરી પૂનમ આ વખતે બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન આ મેળાનું આયોજન થશે અને એ માટેની તૈયારીઓ અત્યારથી જ વહીવટીતંત્ર તરફથી મંદિર ટ્રસ્ટ તરફથી યાત્રાતા વિકાસ બોર્ડ તરફથી શરૂ થઈ ગઈ છે અને એક મિટિંગ અમારી મહેરબાન કલેક્ટર સાહેબના અધ્યક્ષતામાં જિલ્લા ખાતે ગાય થઈ ગઈ છે આજે પણ જે ડિપાર્ટમેન્ટના લાઇન ડિપાર્ટમેન્ટના અધિકારી છે એમને આપણે આજે બોલાવ્યા છે એના આટલા બધા મુસાફ આટલા બધા યાત્રાઓ આવતા હોય પદયાત્રા કરીને પછી વાહનો લઈને તો એમની સગવડો સચવાય એમને સુવિધાઓ મળે પાર્કિંગની સુવિધા થાય એમના વિસામોની સુવિધા થાય આ બધી સુવિધાઓનું આયોજન કર કઈ રીતે કરવું જે દર વર્ષે થાય છે એમાં શું સુધારા કરવા તે બધી એ બધીની ચર્ચા માટે આપણે આજે એક મિટિંગનું આયોજન કર્યું છે આગામી દિવસોમાં જે સેવા કેમ્પો સેવાભાવી સંસ્થાઓ દ્વારા લાગે લાગવા લાગે છે એમની પણ આપણે એક બેઠક કરવાના છીએ અને એમની સાથે પણ ચર્ચા વિચાર વિમર્શ કરવાના છીએ અને લોકોને ખૂબ સારી સુવિધા મળે એ માટેનો આપણો પ્રયત્ન ટ્રસ્ટ તરફથી રહેશે જય હિંમત